મોહલી ભાઈ આપડું ગામ કયું કીધું નવા ગામ આમ નવા ગામ થી ઓળખાય પણ સરકારી કઈ કામ હોય તો અમે રતનપોર લખાવીએ રતનપોર હાલો રતનપોર તાલુકો મહુવા મહુવા જિલ્લો ભાવનગર હાલો ભાવનગર એટલે આ ક્યાંય બગદાણા પાસે કઈ બાજુ આવ્યું

દિયલભાઈ બર્તનભાઈ દિયલભાઈ દેલભાઈ હા હું નામ દેલભાઈ ગામના છે ગામના છે અમારે એક જ શેરી પડે હા

અમને કે આ ગાયરો કે તમારે કે કાઈ નો કરાય કે અમે અમાર કે બધા કરી લઈ એમ કોણ કે મારી થઈ જાય એને હા હા કઈ આટલો બેન મારી કે હું હમણાં એને ફોન કરું છું પણ પોલીસ સ્ટેશન માં ફરિયાદ કરવાની કેપેસિટી રાખજો હા તો શું કરી ભાઈ ભાઈ બાપર ભાઈ ને નાશ પાડી માણસો માણસો હોય નાખી એમ તો કઉ છું અરે મને મજા નથી રેતી ભાઈ મને તો પડખા પાણી ભરાવાનું છું બરાબર એટલે બે ત્રણ બે ત્રણ વર્ષ થોડી થોડી બીમારી પડખા માં દુખ્યા દેવી પૂજે હા ગોર્ધન ભાઈ છે ને

બાપુ એટલે બાપા આ જો ભાઈ કરી પાછું એ મારી બેન માતાજી ધનોત પનોત કરી નાખતી હોય તો એ માતાજી નો ભુવો છે તારું ખોટું જ નો કરે હા તો એના માતાજીમાં આવે છે કઈ માતાજી નો ભુવો છે હવે ઈ તો આપણને હું ખબર પડે કાય પછી ઈ વાત છે અટાણે બધું ગયો તો જેને કાય ભાન નથી મારા ભાઈ ભણેલ જ નો હોય માતાજી પૈણ માં આવે તો તો મને મારે તો ઈશ્વરિયા રાય મને ગમે છે એને કય આ તપતી નાખી મારું ગોઠવી ગયો હાલો ને આપડે ફોન કરીને ભાઈ તો દસ દી નો વાયદો દે પછી પંદર દી નો વાયદો દે તો પછી આપણે ફોન કરીને સાથે હા હા બેન ખમી જાવ ને હું તમારા પૈસા દઈ જાઈ કે બાપા મારે તમારી દીકરી ને નથી રાખવાની એમાંય તમતાર તમારે મારે recording કરાવવું હોય તો તમતાર આપણે ખૂટી જાય બરાબર આપણે કાય ખોટું કરવું નય

એ અમે ના ગયા તા બીજા ની અમે સલાહ લીધી પૈસા નથી પછી અમે ના ગયા તો છોકરો સારી હેલા કીધું તમારા કોઈ પૈસા અમારે આપી દેવા છે કે હવે તમે સોમવાર ને દિવસે તમને આવીને દઈ જાવ બરાબર અમે જે ની પૈસા ફોગી એના અમે તમને શેક આપી દેવું કાઈ વાંધો નઈ બેન તમે વાત નાખો તમારો ફોટો મોકલો તમારા પરિવાર માંથી કોણ કોણ રહ્યો છોકરી તમાર બાપુજી નથી નથી અરે હાલો કાંઈ વાતો નહી પછી બીજા અત્યારે તમારી પોલીસ એવું કોઈ છે કઈ તારીખના પૈસા માં અંદાજે કેટલા સમય પેલા પૈસા આપ્યા તા એટલે સત્તર મહિના એક વર્ષ થયો હા હાલો કાઈ વાંધો નહીં બેન તમારો ફોટો ને એવું મોકલી દો ને તમારા મોબાઈલ નંબર મોકલો ઓલો તમારો એના મોબાઈલ નંબર મોકલી દો વોટ્સઅપ માં હાલો હમણાં સીસોડા માં નાખ્યો હા ઈ જીવાની મન નાખે હે હા ઈ એમને નહીં જીવવા દે કે અમારે થોડું આ કોઈ છે બેન હવે એમાં કાઈ ઈ મારી બારી નો નાખન મારી ઉપર છે એટલે એમને મારી નાખશે તો ફાઈનલી જ છે બેન કોઈ નો માન નાખે મારી નાખે ને તો 181 માં ફોન કરવાનો કા 100 નંબર માં રિંગ કરવાની

હું મનસુખભાઈ બોલું મનસુખભાઈ બોલું હું મનસુખભાઈ હા હું અને આપડે થોડુંક રખડ વા દેવાનું ને મારે જોવડાવાનું હતું એટલે ફોન કર્યો મનસુખભાઈ પણ કોણ મનસુખભાઈ ભાઈ આમ ઓળખાણ આપો ખબર પડે દેવી પૂજક હે એ દેવી પૂજક માંથી ઓળખાણ નો પડે એમ કયો રાતે માં એમ તો બોમ ભેગા નથી હોય તો ક્યાંથી ઓળખતા હોય હા એટલે એમ છે આપડે આ ગોવર્ધન ભાઈ છે એની વાત હવે એની આરે તો કાલે વાત થાય આ વાડીએ ગયેલા છે હમ તો એનો નંબર છે એના નંબર એને ફોન નથી ફોન ખરાબ થઈ ગયો છે હમ હા તમે તમને નંબર મારો કોણ આપ્યો મે તો આ ભાઈ પાસે લીધો દીપક ભાઈ પાસે દીપક ભાઈ દીપક ભાઈ પાલીતાણવાળા દીપક ભાઈ પાલીતાણવાળા હા તમને પરવિંદ દાદાની વાડીએ રહ્યો છો ને તમે હા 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 તો પછી

ત્રિવરજ ત્રિવરજ હવે તમે છે ને આપણે ઓલા તમારા બાપુજી માતાજીને ભુવા છે ને કોણ તમારો બાપુજી ગોરધનભાઈ પણ અત્યારે આપી દઉં હવે તમારે તમારું ગામ રતન છે ને નવા ગામ રતન

એ ગઈ સાયલ આપડે આ ગઈ સાયલ માં ઉનાળામાં પૈસા છે ને આંબામાં થોડા ટૂટ્યા સાહેબ એમાં પૈસા તૂટ્યા નઈ તો ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા જેવું તૂટ્યું સમજાઈ જો એ પૈસા હોવાથી એમાં હું ના પૈસા ભરવા માં હતા એને ખમાડી દીધા અને પૈસા બીજા બીધા ચાર તૂટ્યા પૈસા બે પાંચ આગેવાનો નાખીએ જે કઈ થાતું હોય દઈ છે આપડે દહી દેવાના કે સાંભળો મારી વાત આમ દેવાના છે આપડે કોઈ ઓલું કરું ને દઈ જ દેવાના છે કે આમાં પોલીસ કેસ થાય અને એક આ બીજા ચડી અને તમે નાની સમાજ છો એટલે તમારી પાસે રૂબાબ જબાવીને અમે હારા ન લાગીએ એ વાત સાચી છે પણ કાયદાના સિતોડામાં આવી જાય તો આપણે હેરાન થઈએ હા એમ એમ તમે ગયા સાહેબ ના ના એ તો સમજી અમે ક્યાં અમે કોઈ બોલ કોઈ કોઈને કર્યું જ નથી હવે તમારે અત્યારે હાલ કેટલા પૈસા દેવાના છે હવે એ મારા પપ્પાને ખબર છે હવે તમને તો ચાલે છે ને એને મારી પાસે લખાવ્યા છે એટલે તમે જાણો છો તમારું નામ નામેય લખાવ્યું છે

એને જે લખી દીધું ની તે અક્ષર થી લખી દીધું તારા અક્ષર થી હા પણ મને મારી પાસે લખાવ્યું હોય ને સાહેબ મારી વાત સાંભળો મારે અહીંયા આવ્યો ને એને મારી પાસે લખાવ્યા દસ લાખ રૂપિયા લખાવ્યા કેટલા અમે આ તમે ઘર મે રે તો 20 લાખ લખો તો નો હાલે આથી એમ કહું છું ઈ એ મારા ફઈયા છે ને 10 લાખ રૂપિયા મારી પાસે લખાવ્યા ને 10 લાખ રૂપિયા હું આમ નાનો માણસ 10 લાખ રૂપિયા કારે મને આપ્યા એ મને વિચાર કરો દો

છો અને તને કોઈ દબી એવું નથી કરવાનું સત્ય હકીકત જે હોય એ તમારા મહુવાના પોલીસ્ટેશન ક્યુ પોલીસ લાગે છે

તાલુકો કોટલા સાગાણી છે માં મારા વિડીયા ના આવતા હોય ને એના થકી મને ફોન કર્યો હોય હું કોઈ ઓળખતો ઈ તો મને ખ્યાલ છે

હા એટલે આપણે આપડે એનો વિરોધ નથી કર્યો હોય તો આખા ગામ ને ખબર છે સાહેબ મારી વાત અમારું ગામ છે ને રતનપુર અમારું ગામ છે આખા ગામ ખબર છે કે ગોરધનભાઈ મારા નામ ગોરધનભાઈ છે ઈ એને ખબર છે આખા ગામ ને ખબર છે અમને એકને નઈ ઘણા વ્યાજો પૈસા અમારા અમારી વાળા લોકો છે ને

દલ ભાઈ હા બરોબર હા આંબાનો નો બગીચો રાખવા હતો ને ત્યારે તમને પૈસા આપ્યા તા હા આંબાના પૈસા હું મેં તમને મારી પાસે વાત કરી બે બે વાર ત્રણ વાર બે લાખ રૂપિયા આપ્યા છે એવું મને નથી થયું ના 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 સાહેબ એવું નથી એક જ ફેરું દોઢ લાખ રૂપિયા આપ્યા છે કેટલી ફેરું તારા પપ્પા ને આપ્યા ને એનું લખાણ છે એમ કહું હું નહીં મારા પપ્પા મારા પપ્પા ભણેલા નથી એને કઈ સહી નથી કરી કઈ સિક્કા નથી કર્યા દોઢ લાખ રૂપિયા આપ્યા એ અમારે શેરી અમારે બધા વાળા ને ખબર છે કાઈમાં તો કાઈમાં તો છ હોય છે આ ખોટું હોય છે તો કોઈને એમાં એને એક બક્ષવામાં નહી આવે કેમ કે ખોટું એ ખોટું કોઈ આજે કોઈ અમને ફોન કરે તો અમારે તથ્ય તો તને ફોન હું કામ કર્યો કે હાચા ખોટું હોય એનાથી કોઈ મતલબ નથી સાચું હોય એમાં જ મદદ કરવાની હોય પછી કોઈ સમાજ થી કે કોઈ જ્ઞાતિ થી ને ને અમારે લેવા દેવા નહીં નઈ એવું ન કરાય કોઈની માથે કઈ એની થી કોઈની માથે નો કરાય હા એટલે બને ત્યાં સુધી બે માણસો આરે રાખી અમારે બે માણા અમારે અમારી જે બગડાણામાં ટ્રસ્ટી ટ્રસ્ટી છે ને મોટા અમારે મહિના કે અમારે મંદવાડ થોડોક આવી ગયો ને અમારે ઘરે બધા બીમાર તમને મને છે ને એને ફરિયાદ માટે ફોન કર્યો હતો મેં એને કીધું પેલા કરવાનું હોય સાંભળો

આપણે ખર્ચામાં ખરી જઈ મારી પાસે એવી કોઈ આજીવિકા નથી બે સમાજ નાની સમાજ માંથી જો આથી સમાજ માંથી આવતા નથી તું કઈ મોટી સમાજ માંથી આવતો નથી

હા એમાં બીજું કઈ સાહેબ નો આવે સમજાઈ ગયું ભલે ભલે હા એમ એમ